આમોદ પંથકના મૌલવીએ બકરા ઈદને લઈને વયમનસ્ય ફેલાવતી પોસ્ટ મૂકતા જ પોલીસે તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના એક મૌલવીએ બકરા ઈદને લઈ કુરબાનીનો એક ફતવો પોસ્ટ સોશિયલ મીડિયા ઉપર વાયરલ કર્યો હતો, જેમાં મોટા પશુઓની કતલમાં ગાયનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, જેનાથી હિન્દુ સમાજની ધાર્મિક લાગણી દુર્ભાય હોય તેવું કૃત્ય દારુલ ઉલુમ બરકાતે ખ્વાજા આમોદના નેજા હેઠળ હતું, જે પોલીસના ધ્યાને આવતા તપાસ કરવામાં આવતા કુરબાનીનો ફતવો વાયરલ કરનાર મૌલવી અબ્દુલ રહીમ રાઠોડ નાઓએ પોતાના જ મોબાઈલમાંથી વાયરલ કર્યો હોવાનું ફલિત થયું હતું. મૌલવીએ સૌપ્રથમ સોશિયલ મીડિયા ઉપર માફીની પોસ્ટ પણ મૂકી હતી, પરંતુ બકરા ઈદના તહેવારને લઈ પોલીસે ધાર્મિક લાગણી દુર્ભાઈ હોય તેવું કૃત્ય કરનાર મૌલવી અબ્દુલ રહીમ રાઠોડની ધરપકડ કરવામાં આવતા તેની સામે આઈપીસીની કલમો તથા સાયબર એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સમગ્ર પ્રકરણમાં તપાસ કરતા ઝડપાયેલો મૌલવી અબ્દુલ રહીમ રાઠોડ અગાઉ તાલુકાના કાંકરિયા ગામના આદિવાસી લોકોને ધર્માંતર કરવામાં પણ સંડોવાયેલો હોય, જેથી તે ગુનામાં પણ તેની ધરપકડ કરવામાં આવી છે. તાજેતરમાં બકરા ઈદમાં જ વયમનસ્ય ફેલાવવાનું કૃત્ય કરનાર મૌલવી સામે ગંભીર પ્રકારનો ગુનો દાખલ કરી ધરપકડ કરી લીધી છે.
આગામી બકરીદ તથા રથયાત્રાના તહેવારો અનુસંધાને ભરૂચ જિલ્લામાં શાંતિપૂર્ણ રીતે આ તહેવારો ઉજવાય તે અનુસંધાને જી- ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ રાખવામાં આવેલી છે છે તથા ફ્લેગ માર્ચનું પણ આ- આયોજન કરવામાં આવી રહેલ છે. તેમજ સોશિયલ મીડિયા મારફતે પણ મોનિટરિંગ કરવામાં આવી રહેલ છે અને આવી કોઈ પણ વ્યક્તિ કોઈ કરશે ગુનાહિત પ્રવૃત્તિ, તેના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. જે અનુસંધાને ભરૂચ જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન મારફતે આગામી જે તહેવારો છે એનું અનુસંધાને ટ્વેન્ટી ફોર બાય સેવન જે સતત મોનિટરિંગ અને વોચ રાખવામાં આવી રહેલ છે. તેમાં ધ્યાનમાં આવેલ કે આ- આગામી બકરીદના તહેવાર અનુસંધાને પશુ જેવા કે ગાય વગેરેની કુરબાની અંગેની સોશિયલ મીડિયામાં એક પોસ્ટ વાયરલ થયેલી હતી, જે પોસ્ટમાં કુરબાનીનો તરીકો તરીકે પોસ્ટ કરેલી હતી, જેમાં મોટા પશુઓની અ, અ, કતલ, એમાં ગાયનો પણ ઉલ્લેખ કરવામાં આવેલો હતો, બરાબર. અને આ પોસ્ટ છે એ દારુલ ઉલુમ બરકાતે ખ્વાજા આમોદના નેજા હેઠળ સંચાલન કરતા અબ્દુલ રહીમ રાઠોડનાએ કરેલાનું હોવાનું તપાસ દરમિયાન ધ્યાનમાં આવતા આમોદ પોલીસ સ્ટેશનના police sub inspector Shri R S વાર નાઓએ સૌપ્રથમ સુલેહ ભંગ ના થાય તે સારું તેમના અટકાયતી પગલામાં લેવા લેવામાં આવેલ હતા તથા અન્ય અ, અ, ધર્મની લાગણી ન દુભાય તે સારું તેમના વિરુદ્ધમાં અ, શ્રી સરકાર તરફે આર એસવાર પોલીસ અ, સબ ઇન્સ્પેક્ટર આમોદ નાઓએ એના વિરુદ્ધમાં ફર્સ્ટ ગુના રજિસ્ટર નંબર બસો સત્યાસી ઓબ્લિક બે હજાર ચોવીસથી આઈપીસી તથા IT એક્ટની કલમો મુજબ એમના વિરુદ્ધમાં ગુનો રજિસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનાની તપાસ ભરૂચ જિલ્લા એસઓજી કરી રહેલ છે અને આ આ- આગળ તેમના વિરુદ્ધમાં એમની અ, આમને કોઈ મદદગારી કરે છે તથા આ પોસ્ટ કરવા જેને પણ પ્રેરિત કર્યા છે તેમની પણ આ આ બાબતે વિસ્તૃત તપાસ કરવામાં આવશે અને એમની કોઈ સંડોવણી જણાય આવશે તેમના વિરુદ્ધ પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. અને જે આ પકડાયેલ તોમતદાર છે અબ્દુલ રહીમ જીવાબા રાઠોડ, જેઓ અગાઉ પણ બે હજાર એકવીસમાં તેમની વિરુદ્ધમાં ધર્માંતરણનો એક ગુનો પણ દાખલ થયેલો હતો, જે ગુનામાં પણ તેમની વિરુદ્ધમાં નામદાર કોર્ટમાં ચાર્જશીટ થયેલું છે, જેની હાલ ગુનો નામદાર કોર્ટમાં પેન્ડિંગ છે. અને આ ગુનાના કામે પણ તેઓની વિસ્તૃત પોલીસ દ્વારા તપાસ કરવામાં આવશે અને બીજા કોની પણ જો સંડોવણી જણાય હશે તો તે બાબતે પણ આગળની કાર્યવાહી કરવામાં આવશે અને તમામ લોકોને જાણ કરવામાં આવશે કે હવે કોઈ પ્રતિબંધિત કૃત્યો ભરૂચ જિલ્લામાં ના થાય તેની તમામ પ્રજાજનોને તથા અપીલ કરવામાં આવે છે.